હાલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો. નવા વિડીયોમાં તમારા બધાનું ભાવેશ ગોહિલ હાર્દિક સ્વાગત કરું છું ને happy diwali બધા મિત્રોને. તો મારા પરિવાર તરફથી તમારા પરિવારને happy diwali. ને ભાઈ અત્યારે તે દસ વાગે વ્લોગની શરૂઆત કરી છે. દિવાળીને દિવસે રાત્રે દસ વાગે વ્લોગની શરૂઆત કરી છે, કારણ કે અમારે ટેણીભાઈ છે ને ફટાકડાથી બહુ એટલે બહુ બીવે, એટલે એ ભાઈ હુઈ ગયા. તો હાલો હવે આપણા ફટાકડા કયા કયા ફટાકડા લેવા છે અને ફટાકડા બતાવવું. અને અમારા રંજુબેન જો તૈયાર થઈ ગયા છે હાથમાં ભાઈ બંદૂક લઈને. બંદૂક,
ચિંગમ સની બંદૂક છે, ચિંગમ સની. જે મોટું બધું જોતા હોય તો દિલ કમેન્ટ કરી દેજો લાલ કલર અને
હા, ફટાકડાનો ભાઈ કેવો અવાજ આવે છે. અને અત્યારે તો ભાઈ આ રીતના કાંઈક ફટાકડા લેવા છે એટલા.
આ જો આ હું નવો ફટાકડો લાવી છું તમારે હાટુ. જે જો નાના છોકરા હોય મારી જવડા, એને આમ ખોલવાના આવા આવું આવશે. એક લઈ લઉં છું જો તમે કહો છો તે. ને પછી આમ જો હું ખોલું છું અત્યારે.
આ અમારે અંજુબેન બીડી બોમ્બ લેવા છે ને અત્યારે જો અત્યારે ઈ ફોડે છે.
જો આને હળગાવતા નહીં, આને છે ને આમ ઘા કરવાનો. જો કેવું ફૂટા.
એટલે હા, બીડી બોમ્બ. અને ભાઈ ફટાકડા તો ઓણના સમયમાં છે ને ભાઈ બહુ એટલે બહુ મોંઘા થઈ ગયા છે. એટલે આપણે ખાલી છે ને આપણી શક્તિ એવી ભક્તિ બાળકોને રાજી કરવા માટે એટલા ફટાકડા લેવા છે. તો એટલા ફટાકડા કેટલાના હશે જરીક કોમેન્ટ કરી દેજો, એટલે મને ખબર પડી જાય કે બરોબર છે.
હું જો
તો આ ફટાકડા એટલા એટલા ફટાકડા છે કેટલાના હશે એ કોમેન્ટ કરજો. ભાઈ મારી વખતે તો છે ને, અમારી વખતે તો અમે નાના હતા ને ત્યારે પાંચ રૂપિયાનું લવિંગિયા બોમ્બનું પેકેટ અને પાંચ રૂપિયાનું અમારી વખતે છે ને લવિંગિયા બોમ્બનું પેકેટ આવતું અને દસ રૂપિયાની કોથળી આવતી ને અમારે દિવાળી થઈ જતી પંદર રૂપિયામાં. આ તમારે એટલા ફટાકડા અંજીબેન કેટલાના છે એ જરીક કોમેન્ટ કરીને જણાવી દેજો.
રિએક્શન આપું છું.
એ કઈ કીધું. અને અમારે આ અહીંયા છે ને અમારે ટેણીભાઈ ભાઈબંધના દીકરા બે રે છે, પણ એ છે નહીં હાજરમાં, એના મામાના ઘરે છે.
મને ખબર છે ક્યાં ગયા છે, ઈ એના મમ્મી ઘરે ગયા છે. જો મારે જવાતું નથી કેમ કે મારા ભાઈને લીધે ના બાકી એવું બંધ કરાતું નથી એટલે ના તો બહુ પડતા હશે.
એ ભાઈ એ બધા મિત્રો જ્યાં છે, એ ભાઈબંધના દીકરા જ્યાં છે એના મામાના ઘરે, નકર બગડાટી બોલાવતો. અને અત્યારે તમને દેખાડું ભાઈ આ બહારનો નજારો, કેવા ફટાકડા ફૂટે છે. ઘણો સમય થઈ ગયો તમને આપણી સાયકલ નથી બતાવી. જો ભાઈ અવાજ આવતો હોય છે તમને વિડીયોમાં ફટાકડાનો. તો આ રહી ભાઈ આપણી સાયકલ, આ આપણી સવારી હો ભાઈ આપણી સાયકલ. ઘણા સમયથી તમને મારી સાયકલ નહોતી બતાવી વિડીયોમાં, તો હાલો મેં કીધું આજે બતાવી દઉં તમને આપણી સાયકલ. કેમ કે કારખાનેથી ઘર ને ઘરથી કારખાનું આપણે આપણી સાયકલ પોગાડે છે. ને આપણી પાસે તમને ખબર છે ગાડી નથી, આપણી પાસે ખબર છે તમને ગાડી નથી, પણ જે છે એમાં રાજી રહેવાનું. અને ભાઈ હવના સમય પ્રમાણે હવને મળે તો આપણી પાસે સાયકલ છે તો આપણે એમાં રાજી છીએ. અને અમારા અંજુબેને તો જો પોપ પોપ પોપથી શરૂઆત કરી દીધી.
આનું નામ મેં નવું પાડ્યું છે, કહું રાશિ.
હા, રાશિ સાયકલ, સાયકલનું નામ મારા અંજુબેને પાડી દીધું છે રાશિ. ઓહો, ફટાકડા તો જો ફૂટે ઈ. વાહ, હો ભાઈ, અત્યારે શરૂઆત કરી દીધી અમારા અંજુબેન. ઘડીક ખાઈ આ આ ફટાકડા બતાવવા દે બધાને. વાવ, કેવા ફટાકડા ફૂટે છે અંજુબેન. તતડિયા ઉભા રહો, તમને ધાબા ઉપરથી જરીક નજારો દેખાડું. ધબ ધબાટી બોલાવે છે ભાઈ ભાવનગરના ભાવનગર વાસીઓ ભાઈ દિવાળીની. અંજુબેન જો હેઠેથી અત્યારે હાથ પાડે છે ફટાકડા ફોડવા. બૂમ, અવાજ આવતો હોય છે મિત્રો તમને આમાં ફટાકડાનો? બોલો અંજુબેન.
હાલો નિશાના કર ગોળી મારદે.
તો આમાં અંજુબેને ભાઈ ફટાકડા ફોડવાની ઉતાવળ કરે છે, ક્યારની વાટે છે, પણ અમારા ઓલા ટેણીભાઈ હુવે પછી મેળ આવે ને. હાલો અંજુબેન, હવે કયું પેલા ભાઈ મીણબત્તી ચાલુ?
હું બાકસ લેતે બાકસ લેતે બાકસ ભૂલી ગયા.
હાલ હાલ મીણબત્તી ચાલુ કર, આપણે શરૂઆત કરી દેવી.
અહીંયા લાઈવ લાગી. અરે મને હળગાવતો નથી, મને બીક લાગે છે.
નહીં, હા હું આ પોપ પોપ ફોડી નાખું. એટલે હા, પોપ પોપ તો હારા ફૂટે.
સાંભળો, જે નહીં ફૂટે એને આવો હાલ થાય.
અંજુબેને ભાઈ પોપ પોપ થી શરૂઆત કરી દીધી છે.
બે પેકેટ ખાલી થઈ ગયા, તમે આવ્યા હતા.
હાલો લ્યો, હું મીણબત્તી કરી નાખું. હાલે તું કેમેરો થોડી રાખ આપણે.
ચાલો ચાલો,
ચાલો ત્યારે બીજું હું શુભ મુહૂર્ત કરી દેવી. ચાલુ છે
ચાલુ જ છે. બાય બાય બાય. હમ દીદી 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 ભાઈ
મીણબત્તી.
આમાં હાથમાંથી મુકાઈ ગયો તો ફૂટી ગયો તો મને બીક લાગી ગઈ.
એ લ્યો.
એ લ્યો લ્યો લ્યો, પોપટની જેમ. જો આ ફૂટી ગઈ છે બરોબર.
બરોબર ભાઈ, આપણે મીણબત્તી પ્રગટાવી દીધી છે. અંજુબેન લઈ લ્યો, હાલો હવે.
પપ્પા, આ કોણ છે?
લાવો એક મીણબત્તી ફૂલખણી આપણી.
આ ઓલી છો, ઓલી ખબર છે ને, તતડિયા વાળી, તતડિયા વાળી છો. હળગી જા બાપુ. પપ્પા પપ્પા.
આ મીણબત્તી મારો પોપટ કરાવે છે. હું
એ પોપટ પોપટ પોપટ.
એવું નથી, આ પોરનો સામાન આવી ગયો છે અંજુબેન.
હળગી જા, નકર ગોળી માં દે. આ જો હળગી ને ગોળી મારે ધમકી દીધી.
સસ્તરિયું વાલા
એ માને
હવે કાંઈ ન થાય.
ના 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 ના.
અંજુબેન તો બીવે છે ભાઈ.
આ તતડિયા વાળી તમે દાંત માર્યા.
હા ભાઈ, જો તુલસીમાં પાસે રાખી આન પર લઈ લઈએ આપણે. કા અંજુબેન?
હા, તુલસીના ભગવાન કહેવાય. એ પપ્પા, તમે ડોલ ભરવાની ભૂલી ગયા.
ફતે ફતે ભાઈ.
જો હું ભરતા હું. કેમેરામેન, જલ્દી એક્શન કરો.
અંજુબેન અત્યારે છે ને ભાઈ પાણીની ડોલ ભરી રહ્યા છે, કેમ કે ભાઈ પાણી તો છે ને જ્યારે પણ તમે ફટાકડા ફોડો ને એટલે પાણી તો પડખે રાખવાનું જ તે.
પપ્પા, ડંકી રોવા માંડી જો તમે.
એટલે હા
હા,
લાય લેતે આય જલ્દી.
અಯ್યા બાહુબલી. હમણાં ઓલ નવું ગીત આવ્યું છે ને ટ્રેન્ડિંગ, આઈસ્ક્રીમ ખાઓગી જશ્ન મનાઓગી ચલો મેં બટકે હો જીયા. હડો.
Happy diwali.
હા, મૂકી દઉં.
આમાં નાખી દે ડોલમાં. આ રીતે ભાઈ ડોલ ભરીને રાખવાની, એટલે છે ને ડાયરેક્ટ આમાં ફૂલઝરના હળી આવે ને આમાં નાખી દેવાની. કાંદુબેન
મારે એક તમને અગત્યની વાત કહેવાની છે, અહીંયા આવો. આ આ તુલસીમાં છે, આ મારો છે.
અમારો હશે. આ તુલસીમાં છે, અમારો અમારો હશે. ના જમરૂખડી છે,
હા, જમરૂખડી વાવી લાગે.
ના ફૂલ છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. ને આ
એ કયા બોમ્બ છે?
ગીરીબામ
હાલો તો ફોજ તો ખરા.
દલિત પણ દૂર છે કા. આગો ઘા કરજો, ઓરો ઘા કરશો તો છટિંગ આવશે કાક. મને નથી ખબર કાંઈ
હમ આમાં આવે.
આવશે. આમ આમ નહીં રાખો, નકર આમ છે ને પછી આમ. આપણે આપણે હોલી દિવાળીમાં દેખાડ્યું તું,
હમ નહીં
ઈ દેખાડું છું તમને પાછું.
હા ભાઈ, જમ્પર છે. આ તો બહુ વાહે દોડે. હાલ તો છે.
આ કોને ફોડવાના છે? કોમેન્ટ કરો.
હા
પપ્પાને, પપ્પાને.
હા, લાવો હાલો.
હાલો ફોડો.
આમાં ભાઈ આ છે ને, આ વાહે દોડે હો. ડેટકા બોમ્બ છે, જમ્પર. હાલો જેગવું છું પણ કેમ થાય છે.
એ ઉભા રહો, ઉભા રહો. બાપ રે બાપ, કોઈ
અને આ ડેટકા જમ્પર આ વાહે દોડે ને એ ચાલુ કરવાનું.
જો તમે આ વાસી લો પેલા હરખી રીતે સ્ટોપ કરીને વાસી લેજો તો જાઓ તમે પપ્પા.
જમ્પર છે, જમ્પર.
તમે કહેજો આ બધા ફટાકડા કેટલાના આવ્યા છે? તારા પપ્પા જાય છે આપણે વાહે વાહે નથી જવું, કેમ કે રેડકા બહુ બહુ ખતરનાક છે. હું શું?
ભગવાનનું કઈ ગયું મૂર્ખણી.
હા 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 તતડી વાળી એક દેખાડો પપ્પા બધાને. હું આમાંથી લઈ લો. જો ગાઈસ તમને દેખાડો તતડિયા વાળા આમ જો ચમકે છે, ચમકે ચાંદની કી તરહ. પપ્પા જાય છે તારે જો ઝૂમ ઝૂમ ઝૂમ. બધા કહે છે ઝૂમ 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 કરે, ઝૂમ ઝૂમ પપ્પા ઝૂમ. ભડકે જી.
ખાવાનું છે આપણે.
આગળ જાઓ, આગળ જાઓ, બધાને જોવાનું છે. ભડકે જીયા. હે બાબા, મેં તો આડો આવતી નથી કેમ કે ચાલો કેટી ભાઈ કભી આતી નહીં. એ બાબા મારે જવાનું હતું. હે ફૂટી ગયા. મારે કરવા જવાનું શું એક? અરે યાર પપ્પા મન. હા પપ્પા કેવું રાખ્યું તમે? જો તમે જો કેવું
જમ્પર પૂરા. બેન છે ને ઓલો જમ્પર છે ને ડેટા બોમ્બ એ ફોડવા જાય છે, પણ બી વે છે.
નહીં જાવ.
જા જા, અહીંયા મૂકીને વી આવી જા પડખે.
હા ના
જા.
ના પપ્પા હમ What happened? Zoom કરો પપ્પા.
જમ્પરના ધોવાડા.
એ પપ્પા, બોમ્બ સકડી.
બોમ્બ સકડી કરવાનો વારો આવી ગયો છે. તો જો આ રીતનું છે, ડબલ ડોઝ વાળું છે. ફોડવી હવે ત્યાં.
આમ જો તમે એકવાર આની હાલત જો તમે.
હવે શરૂઆત કરું છું.
આ કોઈ કરી હશે કહીજો મને. હટી યાર, આમ જો તમે તો, આમ જો આ ત્રણ આવા ઉખડી ગયા. જો તમને ત્રણ આવા ઉખડી ગયા છે. જો પપ્પા હવે કરવા જાય છે. પપ્પા, આમાં તતડિયા થવાના છે. હું એક મારા, હાલો તમને દેખાડું. જો કેવી થાય, જો આવી થાય પપ્પા.
એટલે હવાઈ ગઈ. લાવો બીજી.
હવે લાવો બીજી, લાવો કેમેરામેન, બીજી લાવો, બીજી લાવો. હા જો પપ્પા બીજી લાવે. મેં નામ પાડ્યું છે હું. કેમેરામેન જલ્દી ફોકસ. <laughs> હું અહીંયા છું કેમ કે હા પપ્પા આમને તો પૂરી થઈ જાય. જાઓ તમે, જાઓ જાઓ. થતી નથી છે ને આમ પપ્પાએ મૂકી છે. હા હા પપ્પાને વાઈટ થશે ને. જો પપ્પા તગારું લેતા આવ્યા છે. તગારું આપણું બગડેલું તગારું. જો યા યે યે યે. હા હમણાં ચાલુ છો ભલે તમે. જો કાઈ શોટ, કાઈ શોટ છે, કાઈ શોટ.
હા,
ફટાકડા થોડા ભીડ. આ પોપ ને કેમ ભૂલી ગયા બધા?
ચાલ ફોડવા માંડ જલ્દી.
હાલો ફોડીએ. ફૂટે તો હા, નકર બાવળિયામાં.
હા,
હમ તો આ ફૂટે છે કે નહીં જોઈ લે. એટલા બધા એક કરવાર. ચલો કોઈ પીતા નહીં. મજા આવી, મજા આવી ના?
એક હારે બધા ફોડ નાખ્યા.
એક પેકેટ બાકી છે. ચલો દેખાડું.
હવે કેટલા બીડી બોમ્બ રહ્યા? ચાર રહ્યા ભાઈ. ચાર ફોડીને પછી સુઈ જઈએ આપણે.
એક આયા, એક આયા કે રખડતું હતું ને.
શું કેવું તારું હજુ? આ તો પોપક છે.
આમ જાતો સાઈડ.
મેં ભાડું શું એ?
આ પડ્યું, લાવો હાલો ફોડી નાખી. પણ હુઈ જવું ને બેટા, હુઈ જવાનું હોય.
ના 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 ના. જો આપણે હળગાવીએ છીએ પછી મને એટલે આ તો હળી ગઈ, આ તો હોનાની નથી બાપા. મેં લાગ્યું કે હોનાની હશે. હળગી ગયું. હવે આને બુઝાઈ દેશે. અરે યાર, ન હળગ્યું. વાવ, ક્યાં મસ્ત ડિઝાઇન. હા, તમને કહો પપ્પા, હું બોમ્બ સકડી કરું પપ્પા. હે,
લાય, ઓલા બે પડ્યા ની ફોન મૂકી આવે.
બોમ્બ સકડી.
ફોન મૂકી દે હવે. એમ ન રખાય, આમ આચુમાં આચુમાં આવે.
Yes yes yes.
તતડાટી બોલાવી દીધી.